આજે આપણે વાત કરવાના છીએ એક એવું મંદિર જે છસો વર્ષ જૂનું મંદિર અને એમાં એકસો ને પચાસ વર્ષ જૂનું ઘી સંગ્રહ કરેલ છે, જેની શું લોકવાયકા છે એ જાણીશું. Kheda તાલુકાના ધોળકા હાઈવે પર રઢુ ગામ આવેલું છે, જેને યાત્રાધામ રઢુ તરીકે જાણીતું છે. આ યાત્રાધામ રઢુમાં આવેલ શ્રી કામનાથ મહાદેવનું મંદિર. મંદિરનું નિર્માણ સંવત ચૌદસો ને પિસ્તાલીસમાં રઢુ ગામના લેવા પટેલ દ્વારા નવસો ચાંદીના સિક્કા ખર્ચ કરી પંદર સિક્કા બારોટને આપી નોંધ કરાવેલ છે, જે આજે પણ મોજૂદ છે. સંવત ચૌદસો ને પિસ્તાલીસથી બે હજાર એંસી ચાલે છે. છસો ને પંચાવન વર્ષ પૂરા થયા છે. જ્યોતિ સ્વરૂપે આવેલ મહાદેવને દીપ પેટે દરરોજ સાતથી આઠ કિલો ઘીનો વપરાશ થાય છે. છેલ્લા ચોવીસ વર્ષથી આજ દિન સુધી શ્રાવણ અધિક માસમાં હોમાત્મક જપાત્મક યજ્ઞમાં પાંચ હજાર કિલો ઘીનો વપરાશ થાય છે. છેલ્લા ચોવીસ વર્ષમાં છ હજાર મણ ઘીનો વપરાશ થયેલ છે અને સાતસો વર્ષથી અખંડ જ્યોતમાં દૈનિક ચાર કિલો ઘીના વપરાશ પ્રમાણે આજ દિન સુધી ત્રેસઠ હજાર મણ ઘીનો વપરાશ થઈ ગયેલ છે. હવે ચાલુ વર્ષ બે હજાર ચોવીસથી કારતક સુદ પૂનમ દેવ દિવાળીથી અખંડ યજ્ઞ ચાલુ છે, જેમાં દૈનિક ત્રણ મણ ઘીનો વપરાશ થાય છે અને ત્રણ મણ ઉપરાંત ઘીની આવક થાય છે. આ બધું જ ઘી મહાદેવ મંદિરમાં દીવા સ્વરૂપે આવેલ હોય દરેક પ્રકારના રોગોની મુક્તિ માટે ઘીના દીવાની માનતા રાખવામાં આવે છે. આ રૂમની અંદર જે આપને દેખાઈ રહ્યું છે, માટીના ઘડાની અંદર જે સંગ્રહ કરેલું ઘી છે, જે લગભગ અંદાજિત એકસો ને પચાસ વર્ષ જૂનું છે. લોકો પોતાના સ્વાસ્થ્ય માટે અને પોતાની મનોકામના પૂર્ણ કરવા માટે અનેક પ્રકારની કામનાથ મહાદેવ આગળ માનતાઓ માનતા હોય છે. ત્યાંના ટ્રસ્ટી અને પૂજારીને એવું કહેવું થાય છે કે આ ઘી લગભગ એકસો ને પચાસ વર્ષ જૂનો સંગ્રહ થયેલું ઘી છે, જે આ માટીના ઘડામાં સંગ્રહ કરીને રાખેલો છે. શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ થઈ તેના બદલામાં ઘીના દીપ પેટે મહાદેવને ધરાવવામાં આવે છે.
નમસ્કાર, આજે આપણે આવી ગયા છે Kheda તાલુકાના રડુ ગામે, જ્યાં કામનાથ મહાદેવનું મંદિર આવેલું છે અને આ આ મંદિર છસો વર્ષ જૂનું આવેલું છે. ચલો તો આજે આપણે મહારાજ પાસેથી જ જાણીશું કે આ મંદિરની વિશેષતા શું છે. મહારાજ, આ મંદિર વિશે માહિતી આપજો.
બોલો કામનાથ મહાદેવ. આ કામનાથ દાદાનું નામ છે કામનાથ દાદા. મનની મનોકામના આપની પૂર્ણ થાય એટલે અહીંયા માનતામાં ઘી ચડે છે.
આ ભગવાન ભોળાનાથ જ્યોતના સ્વરૂપમાં આવેલા છે. હીરાભાઈ જયસિંહભાઈ પટેલનું પસંદ થયેલા. આનું અસલ મંદિર અહીંથી સાત કિલોમીટર છે. આ મંદિર ગામની બહાર છે અને અહીંયા પાંચ નદીના સંગમ છે. તો ભગતને એવા નિયમ હતા કે આ ભગવાનના દર્શન કર્યા પછી ચા પાણી કે અનાજ લેતા હતા. કાયમ ચાલી જતા હતા. સાત કિલોમીટર નદી ઉતરી નહીં જાય. પુનાદ ગામ છે, ગઢવીનું ગામ. એ ભગતને એવા નિયમ હતા કે આ ભગવાનના દર્શન કર્યા પછી ચા પાણી કે અનાજ લેતા. એમ કરતા કરતા નદીના અંદર પૂર બહુ આવી ગયા, વરસાદ વાવાઝોડું. અગિયાર ઉપવાસ કરેલા ભગતે. કેટલા? અગિયાર ઉપવાસ. અને અગિયારમાં ઉપવાસે ભગવાન ભોળાનાથે એ ભગતને સપનું આપ્યું કે ભગત, તું મારા માટે થઈને આટલો હેરાન ના થઈ, આપને જે ઈચ્છા હોય તે માગી લે. તો ભગતે માગેલું કે ભગવાન, તમારા દર્શન મારા ઘેર બેઠા થાય, આ મારી આજ્ઞા છે. એટલે ભગતને અગિયારમાં ઉપવાસે ભોળાનાથે સપનું આપ્યું. પછી ભગતે પોતે ગામ લોકોની વાત કરી એટલે ગામના લોકો મંડળી સાથે નદી કિનારે ગયા. તો ચાલો કે જો ભગવાન આપણા ગામમાં આવતા હોય તો આપણે આખું ગામ નદી કિનારે ગયા. ત્યાં ભજન કીર્તન કર્યા, પણ નદી કોણ ઉતરી? જે પોતે પોતે સપનું હતું એ પોતે પોતે નદી જયારે પાર કરી ત્યારે એમ કહેવાય છે કે નદીના પાણી પાછા પડી ગયા. ચાલુ વરસાદ વાવાઝોડામાં જોત લઈને આવેલા, પણ ભગવાન કોઈના ઘેર જાય નહીં. આટલે આવે ને અને પાછું વળી જોઈ નાખ્યું તો કે દીવો મારો અહીંયા રાખી દે. એ આ દીવો રાખ્યો. પછી ગામ લોકો વિચાર્યું કે અખંડ જ્યોત તો લાયા, પણ ઘીની વ્યવસ્થા કરવી પડે ને. તો કે આપણા ગામની અંદર ભેંસ કે ગાય હોય એ પહેલા વલોણાનું ઘી આપણા મંદિરે આપી દેવું, એવો અમારા રઢુ ગામનો નિયમ છે આજની તારીખ. પછી ઘરમાં ઘી ખાય. એમ કરતા કરતા હરિભક્તો ચાલુ થયા, એમને પણ બાધાઓ રાખવા મળી. દરેકની મનની મનોકામના પૂર્ણ થઈ. એ રીતે આ ઘીના ભંડાર ભરાણા છે. આજે સાતસો વર્ષનો ઇતિહાસ બોલાય છે અને શ્રાવણ માસમાં આખો મહિનો અહીંયા હવન ચાલે છે. એકસો ને સિત્તેર મણ જેવું ઘી હોમાય છે દર વર્ષે શ્રાવણ મહિનામાં, અને અખંડ જ્યોત ચાલે છે સાતસો વર્ષથી. જમણી બાજુની જ્યોત, આ જમણી બાજુ ત્યાંનો મોટો મહિમા છે. મનની મનોકામના પૂર્ણ થાય એટલે અહીંયા બાધામાં ઘી ચડે છે. આ ભગવાન શ્રાવણ વદ બારસના દિવસે આવેલા છે. ભગવાનની સ્થાપના થયેલી શ્રાવણ વદ બારસ, ત્યારે અમારા ગામની અંદર જબરજસ્ત મેળો ભરાય છે અને ભગવાનની શોભાયાત્રા નીકળે છે. અને ત્યારે આની વર્ષમાં એકવાર ધજા બદલાય છે. હીરાભાઈ જયસિંહભાઈના પરિવારની ધજા ચડે છે, અહીંયા બીજા કોઈની ચડતી નથી. મોટા મોટું પ્રસંગ શ્રાવણ વદ બારસ, ત્યારે અમારા ગામમાં મોટા મોટું પ્રસંગ ભરાય છે. બોલો કામનાથ મહાદેવ.
અને જે ઘીની ગોળીઓ અંદર ભરેલી છે કેટલા સમયથી છે ને એનું શું મહાત્મ્ય છે?
આજે જે ઘીના ભંડાર ભર્યા છે, ચાર ઓરડા છે, ટોટલ બારસો માટલા છે.
બારસો માટલા ભરેલા છે. આ ઘી બગડતું પણ નથી, કેળી મકોડી કશું તમને જોવા ના મળે, કારણ કે અહીંયા ઘી હજારો ડેરીઓના ઘી આવે છે, પણ એક જ સરખી તમને દુર્ગંધ આવતી હોય. આ એનો મોટા મોટો મહિમા છે. સાતસો વર્ષ જૂનું ઘી છે. બોલો કામનાથ.
અહીંયા જે ઘીના ભંડાર અહીંયા ભરેલા છે તેના વિશે આજે જે આ મંદિરના ટ્રસ્ટી વિનુભાઈ, એમની પાસેથી આપણે થોડી માહિતી લઈશું. વિનુભાઈ, અહીંયા જે આ ઘીના ભંડાર ભર્યા છે એના વિશે તમે શું કહેશો?
હા હા અને એટલે આ ઘી વર્ષો પુરાણું ઘી છે. સો સો એક વર્ષનું ઘી હશે અંદર આની અંદર. અને આ ઘી ખાલી ફક્ત દીવો, અખંડ જ્યોત અને અખંડ જ્યોતના અગ્નિની અંદર આનો યુઝ થાય છે. આના સિવાય બીજે ક્યાંય યુઝ થતો નહીં. પણ મહત્વનું કે આ ભંડારની અંદર દરેક ભંડાર, ચારે ચાર ભંડાર ભરેલા છે, પણ ઘીની અંદર કીડી મકોડી કાંઈ કશું જોવા મળતું નહીં અને ઘી દુર્ગંધ મારતું નહીં, વર્ષોનું ઘી બગડતું નહીં. આ એક ભગવાનનું મહત્વ છે.
અને કેટલા સમયથી આ ઘીના ભંડાર અહીં ભરેલા?
દોઢસો વર્ષ, સો દોઢસો વર્ષનું ઘી છે આ.
અને અહીંયા આમાં તેમ છતાં ઘી ક્યારેય બગડતું નથી. કે એક આમાં તમે જોઈ શકો છો કે એક માખી પણ આમાં નથી બેસતી. આ દરેક જગ્યાએ જે છે એ પ્રમાણે છસો વર્ષ જૂનું આ મંદિરમાં જે આ ઘીની ગોળીઓ રાખેલી છે એ અહીંયા એક બીજા ખંડમાં પણ અહીંયા ઘીના ભંડાર ભરેલા છે. આમાં પણ તમે જોઈ શકો છો કે ચોખ્ખું ઘી વર્ષો જૂનું, કે ક્યારેય આમાં કઈ કોઈ બગાડ નથી થતો. એ આ મહાદેવની કૃપા છે. અને સાથે સાથે આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર હોવાથી અહીંયા ભક્તોનું ઘોડાપુર અહીંયા તમે જો જોઈ રહ્યા છો. અને સાથે સાથે અહીંયા જે યજ્ઞ કરો યજ્ઞ પણ થઈ રહ્યો છે. આ જય બોલે આ જે યજ્ઞ ચાલી રહ્યો છે આખો, એ એમ કહેવાય છે કે શ્રાવણ મહિનો આખો આખો શ્રાવણ મહિનો અહીંયા આ યજ્ઞ ચાલુ રહેશે. જેમાં ચોખા ઘીનું અર્પણ કરીને ચોખા ઘીનું અર્પણ કરીને આ યજ્ઞ કરી રહ્યા છે.
આપણે અહીંયા જે દર્શનાર્થી આવ્યા છે એમની સાથે વાત કરીશું. ક્યાંથી આવો છો?
આ રઢુના જ છીએ.
અને આ મંદિર વિશે તમે શું કહેશો?
કામનાથ મહાદેવ કામ જેનું ધારેલું કામ પૂરું કરે.
શું નામ?
વનરાજસિંહ.
બનાવી રહ્યા છે અને જે પ્રસાદી રૂપે બધા દર્શનાર્થીઓને મળે છે, તો આજે એમની સાથે પણ વાત કરીએ. શું કાકા, શું બનાવી રહ્યા છો?
આ અત્યારે સવારે આઠ વાગ્યાથી તે જમણવાર ચાલુ થાય છે અને રાત્રે દિવસે ત્રણ વાગ્યા સુધી ચાલે છે. ત્રણ વાગ્યા પછી ફરાળ અને નાસ્તો ચાલુ થાય છે. સવારથી સાત વાગ્યાથી તે સાંજ સુધી ચાની કેટલી ચાલુ થાય છે. આ ચોવીસ વર્ષથી આ પ્રથા ચાલુ છે અહીંયા આગળ, અને અમે અહીંયા સાથે મળીને બધા સેવાનું કામ આપીએ છીએ.
કેટલા આમ દર્શનાર્થી કેટલા પ્રસાદી આમ લેતા હશે, કેટલા હરરોજ?
ઓછામાં ઓછા દોઢસો થી બસો માણસો કાયમિક માટે હોય, પણ આવો તહેવાર હોય, શ્રાવણ મહિનો હોય ત્યારે વધારે પબ્લિક આવતી હોય છે. એટલે દરેકને અહીંયા પૂરતું ભોજન મળી જાય, ફરાળ મળી જાય અને નાસ્તો કરવો હોય નાસ્તો મળી જાય અને ચા મળી જાય.
જેમ કે મહારાજે જણાવ્યું કે અહીંયા પ્રસાદી રૂપે દિલ્હી દરરોજ મળે છે અને સાથે સાથે જુઓ, તમે જોઈ શકો છો કે પ્રસાદી રૂપે લાડુ તેમજ દાળ, ભાત, શાક એમ ચાર વ્યંજનો દર્શનાર્થીઓને મળતા હોય છે અને તે આરોગીને દર્શનાર્થીઓ ખુશ થાય છે પ્રસાદી રૂપે.